બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ શ્રી ઓગડ વિદ્યાલય ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘની ચિંતન શિબિર યોજાઈ. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે શ્રી ઓગડ વિદ્યાલય થરા ખાતે મીટિંગ હોલમાં અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા આયોજિત બનાસકાંઠા જિલ્લા કાર્યકર્તાઓ સાથે ચિંતન શિબિર યોજાઈ. ચોથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજાએ રાજપૂતોને જમીન ન વેચવા અને દારૂ ન પીવા માટે આહવાન કર્યું હતું. ખાસ કરીને વ્યસન મુક્તિ અને જૂના જમાનામાં સ્ટેટ રાજવી પરિવારો રજવાડાની હિસ્ટ્રીનું વર્ણન કર્યું હતું ને હવે સમાજને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવું જરૂરી છે, જેથી કરીને સમાજનું ઘડતર થઈ શકે એવા ઉમદા પ્રયત્નો સાથે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ તથા યુવા ભાગ બનાસકાંઠા જિલ્લાના રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો અને વડીલોએ ચિંતન શિબિરમાં ભાગ લીધો. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજાની અધ્યક્ષસ્થાને શિબિર યોજાઈ, જેમાં કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજના પ્રમુખ કરણસિંહ છત્રસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ગુમાનસિંહ ચૌહાણ, વાવ સ્ટેટ રાજવી ગજેન્દ્રસિંહજી રાણા, પ્રવીણસિંહ ચૌહાણ, બનાસકાંઠા પ્રમુખ પ્રવીણસિંહ ઝાલા, ભારતસિંહજી ભટેસરિયા, દીપસિંહજી માલપુરિયા, ગંભીરસિંહ ચૌહાણ, દીપકસિંહ ઝાલા, સ્વરૂપસિંહ સોઢા, ગોપાલસિંહ સોલંકી, વિનુભા સોલંકી, પ્રમુખ કાંકરેજ કંભોઈ, પુનોભા વાઘેલા આકરોલી સહિત મોટી સંખ્યામાં રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલોએ કાર્યકર્તા ચિંતન શિબિરમાં ભાગ લીધો.
બનાસકાંઠા જિલ્લાની જિલ્લા કાર્યકર્તા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું થરા ખાતે, જે ઓગડ વિદ્યાલય છે એના હોલમાં. એમાં સમગ્ર જિલ્લામાંથી ખૂબ સારી સંખ્યામાં કાર્યકર્તા મિત્રો આવ્યા હતા. એ શિબિરમાં ગત વર્ષે જે કાર્યક્રમો થયા એની સમીક્ષા કરવામાં આવી અને આવતા વર્ષે જે કાર્યક્રમ આગામી વર્ષે કરવાના છે એના વિશે ગહન વિચાર કરી સમાજના ઉત્થાન માટે શું શું જરૂર છે.